Hi guys, good morning, જય અંબે, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? ફરીથી એક મસ્ત મજાના વિડીયોમાં તમારું સ્વાગત છે. કદાચ કાલવાળો જ વિડીયો કન્ટિન્યુ કરીએ, કેમ કે અમે કાંકરિયા ગયા ને ત્યાં કેવું છે, મ્યુઝિક બહુ વાગતું હતું ને એટલે અમે બહુ વિડીયો ના લીધો. મારે મ્યુઝિક વાગતું હોય ને એટલે કોપીરાઇટ બહુ આવી જાય એના માટે. અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા બાર જેટલું, તો સ્કૂલ જતો રહે. સવાર સવારમાં કેવું છે, અમના પાસે બિલકુલ ટાઈમ નહીં હોતો. સવાર સવારમાં હું દવાને લીધે એક તો ઉઠું મોડી અને મમ્મી છે તો બહુ સારું, કેમ કે ઘણું બધું કામ એવું હોય છે કે મમ્મી કરીને રાખે. શાક સમારી દીધું હોય, લોટ બાંધી દીધો હોય, કદાચ દાળ ભાત મૂકવાનો હોય તે મૂકી દીધા હોય, કપડાં મશીનમાં નાખી દે ને સૂકવી દે ને લઈ લે ને વાળી દે, વાસણ ચડાવી દે. એટલે આ બધા નાના નાના કામ મમ્મી કરી દે ને કચરા પોતાના વાસણ ધોવાના ને એ બંધાયેલું છે, એટલે કામ ઓલમોસ્ટ મમ્મી કરતી હોય ને એટલે મારે એકદમ શાંતિ જેવું હતું. પણ સવાર સવારમાં ટાઈમ ના હોય ને એટલે હવે અત્યારે સાડા બાર થયા છે. એ બહુચરમાન મંદિર, નવાપુરાના જે બહુચરમાનું મેઇન સ્થાનક છે ને એ મંદિર મારે અહીંયા થોડું નજીક છે. તો મમ્મીને મેં કીધું ચાલ દર્શન કરવા લઈ જઉં, જો ખુલ્લું હોય તો દર્શન કરશું ને બંધ હોય તો બહારથી દર્શન કરશું. કેમ કે હવે આજ મમ્મી જવાની છે. આટલા બધા દિવસ મમ્મી હતી તો મને ઘણી શાંતિ હતી કામકાજમાં તે મગજથી તે મજા આવતી હતી. પણ હવે ઘરે જવું પડે, ભાભી એકલી હોય, એ હજુ નાની છે, ભાઈને કામકાજ હોય, ખેતરનું કામકાજ હોય, થોડું ધ્યાન રાખવું પડે. અઠવાડિયું ગયા ગુરુવારે આવી હતી, આજ ગુરુવારથી અઠવાડિયું છે. આજ સાંજે મમ્મીએ જવાની છે. તો અમે જે છે બહુચરમાન મંદિરે, જો ત્યાં વિડીયો અલાઉ કરતા હશે શૂટ કરવાનો તો તમને બતાવીશ અને તમને પણ દર્શન કરાવીશ કે અમે જે દર્શન કરશું એ તમને કરાવશું. તો ચલો હવે જઈએ ને મમ્મી?
હા, ચાલો જઈએ.
ચલો ત્યારે ચલો નીકળીએ છીએ અમે લોકો મંદિર જવા માટે. અંદર વિડીયો ઉતારવાનું અલાઉ નહોતું એટલે નથી ઉતાર્યો ગાઈઝ. ગાઈઝ, બહુચરમાન મંદિર દર્શન કરીને પછી છે ને અહીંયા ટ્રેન્ડ્સમાં સેલ ચાલતો હતો ને તો કીધું આંટો મારતા જઈએ. શોપિંગ તો કરવી નથી પણ ખાલી આંટો મારવા જ આવ્યા છીએ, કંઈ લેવાનો પ્લાન નથી. બસ અહીં રસ્તામાં આવ્યું ને એટલે આંટો મારવા આવ્યા છીએ. ચલો તમને બતાવીએ. નવ્વાણુંમાં છે, આમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. હાય ગાઈસ, તો અમે છે ને બહુચરમાન મંદિર જઈને આવી ગયા હતા. ત્યાં પણ કેવું છે, વિડીયો અલાઉ નહોતો એટલે મેં વિડીયો નહોતો લીધો. અને એના પછી અમે રાખડી જોવા માટે ગયા, પણ ત્યાં બહુ જ બિલકુલ સારી રાખડી નથી એટલે રાખડી બી નહીં ને. એના પછી ટ્રેન્ડ્સમાં ગયા હતા, એનો તમને થોડોક વિડીયો મેં બતાવ્યો તો ત્યાં કે એટલું કલેક્શનમાં મજા નથી આવી ઓફરમાં એટલે. પણ ગાઈસ, સાંજના વાગી ગયા છે સાડા સાત અને મમ્મી ફાઇનલી જતી રહી છે. હું અંદરથી બહુ જ આમ દુઃખી બી છું ને આમ કેવું કે એને ઘરે સીવણવાળાને રજા આપીને આવી હતી, સીવવાના કપડાં ઘણા બધા હોય, ભાભી ઘરે એકલી હતી તો એના માસીની છોકરીને બોલાવી હતી, ભાઈને ખેતરનું કામ હોય, ભાઈ નવી શોપનું ઓપનિંગ કરે છે એટલે એને એનું બધું બી કામ હોય, એટલે બધા શિડ્યુલ એના બી બગડતા હતા. તો એક વીક રહીને ગઈ. અત્યારે મને અંદરથી બહુ જ દુઃખ થાય છે. એ બી જતાં જતાં રડી ગઈ ને મને બહુ જ રડવું આવે છે, પણ રડવું નથી, સ્ટ્રોંગ થઈને જ ફરવું પડશે ગાઈઝ.
કંઈ નહીં, તો બસ આજનો વિડીયો અહીંયા સુધી જ છે. ફરી પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારી પ્યારી અપેક્ષાના બાય. જય અંબે, જય શ્રી કૃષ્ણ. હું વધારે બોલીશ તો વધારે રડીશ, એટલે અહીંયા જ વિડીયો એન્ડ કરું છું. બાય.